હાલો આવ્યા ભીંજાય.
હા, નારિયેળી પડખે પૂજી ને હોય તો ને.
ને મારે જવાનું છે મોટર લેવા, છોડાવી દઈએ મોટર કઈ.
હા, ફોર વ્હીલ.
રસ્તામાં પકડ્યો.
ના ના, નીકળ્યો તા મેં આવ્યો.
હા, ઘડીક કાંક
ચાલો ને ચાલુ છે. હા, આ ખિસ્સામાં નાખ લ્યો તા.
પાછું થાકી ગયું કે વળી ત્યાં આખા દીમાં ગમે તે.
એવું? હા
હાલો, કારેલા ભરાઈ ગયા, ઉપર થોડી ખાંડ સાટે દીધી.
રોટલી કારેલાનું શાક.
હા, પછી ઢેબરિયો વરસાદ.
હા, હા, વરસાદ ઢેબરિયો વરસાદ.
બાપો મને ઘણી ફેરે કહેતા હાલે ને જાની, હાલે ને જાની, કામ હાલે ને વાંધો હે કઈ?
સુખનો સૂરજ યુગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય.
લે એવું કામ ઘટવા નાખી દીધો.
આપ્યું જો આ શિયાર શિયાર હાયથી.
રામ રામ ને સીતારામ બધાયને.
હમ
આમાં મોટા મોટા દોડવા હે ને બધા એમ ખાઈ ગયા, એટલે કોઈ ઈ ન કહેતા કે ફાલ ને
અમીન જ ખાઈ ગયા, હું એક જ ખાઈ ગઈ.
તો એક જ ખાઈ ગઈ. કેટલાક અંદાજે ઉતા?
એટલા બધા ખાસ નહોતા.
દસ બાર તેર ચૌદ પંદર
હા, દહ હે.
તો વાંધો નહીં આવે.
વીડિયો સ્ટાર્ટિંગ તો કરો.
રામ રામ સીતારામ બધાયની.
હા, બસ હી
અટાણે ટાઈમની વાત કરીએ તો થયા છે સાડા નવ.
ઉધડી ઉપાડી હતી.
બાપો હે ને ઓલે ઢાળીએથી ભરતું લેવા ગયા માં સારી વાટે, ને મારે જવાનું છે મોટર લેવા, છોડાવી દઈએ મોટર કઈ.
હમ હા, ફોર વ્હીલ.
ઓલી પાણીની મોટર કેટલાક દીથિયાની ના પડી, ઓલે બુશિંગ વ્યાંગ હતા તો એની વારે બીજે કાંઈક મોકલાવી હતી, એમાં વાર લાગી, બાકી કંઈ જરૂર હતી નહીં. ઝરમરિયો મેં સા કાયમ થોડો થોડો આવે છે એ કુંડાની ઉપાધિ હોય મેનતા કુંડો ભરવાની, તો એવી તરિયું આવે ગયું તો એમ એને ફોન કર્યો ને તે કે લે જા, તો અટાણમાં એ લે આવે આવે ને પછી સીધે સીધી બપોર પહેલાં નાખી દઈએ તો કુંડા ભરાઈ જાય, બાકી બીજું કંઈ કામ છે નહીં.
હમ
સીતારામ બધાયની.
સીતારામ બધાયની. એ સાનો મનો બે તે બોલાવી લીધો, એ મારો વારો છે. તો હે ને આજ પાંચ વાગ્યાનો ઝરમર ઝરમર વરસાદ રૂપારો ચાલુ હતો ને ત્યાં ઉઠાય બધાય મોડા મોડા. હું સાડા સાત વાગે સેટ ઉઠી હતી, ટપટપિયો ચાલુ હતું તે હું કા વાહિદા કંઈ થાહે નહીં, ઢોરના ખીલા બદલાવે હે નહીં, ને બીજું તો કાં ઉઠે ને એ પહેલાં કામ હોય. બીજું તો હમણાં તો સાહ કરવાનું કંઈ કામકાજ હોય ને સાહ કરવાની. મામાને ગાય વિયાણી હતી, ત્યાંથી સાહ લઈ આવીએ, બાજુમાંથી દૂધ લઈ આવીએ સા કરવા. એટલે હમણાં હાવ આરામમાં છે. ટૂંકમાં અહીં થાય કે ઉઠે ને કંઈ કામ જ નથી, કંઈક સાહ કરવાની હોય ને પાછા એના ઠામ થાય ને તો દૂધાણું ભીંસ દોવા દેતી હોય તો એના ઠામ થાય નહીં, તો એવું બધું કામ હોય સવારમાં. તો હમણાં એ અમારે ભગર જાય ને તો કંઈક મને મજા આવે.
આ ભીંસ દોવાનું ન હોય તે હાવ દુઝાણું ન હોય તે થઈ કે કંઈ કામ જ નહીં. કઈ ટીનોડી? હા, હમણાં ટીનુની બીન આવી છે કે ભાઈ આવી છે, જી આવે દૂધ લઈને તો આવી છે ને. તો આણી છે ને હાંજના બધાયની બાંધ્યા તો રમ થાયણું બોલાવ્યું તો એ વાણી બારોબાર કાઢવાના હે, બધાયની બે બે નીણું કરી દીધું ને ધરવે દીધા. એ હા સુધી કોઈની હા સુધી નહીં, પણ રૂંઢા સુધી કોઈની નીણ નાખવાની થતી નથી. ને આ હે ને ધ્રાબો રૂપારો ધોવે નાખ્યો, રમસેટ બોલતી હતી હવારમાં ને તમને સંભળાતું હોય તો ઢોલ વાગે.
તો અટાણે વિવાહ હોય.
જો ને તો વિવાહ જીવો જ ઢોલ વાગે, જો હવારનો વાગે ધમ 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 ધમ, વિવાહ જીવો જ વાગે ઢોલ. એ મારે હે ને હંજવારિયું ઘરમાંથી નોકરીમાંથી નીકળે ગઈ, રહોડું ને ઓહરી બાકી છે ને ઠામ વિસરવાના હે ને પાણીના ગોરા ભરવાના છે. ને મા ઉઠે ને વૈયા ગા. કેટલે વાગ્યા તમે મા દીકરો ઉઠ્યા? સાડા આઠ વાગે.
હા, સાડા આઠ થઈ ગયા.
સાડા આઠ વાગે ઉઠ્યા, કંઈ કામ નહોતું તે. આવ્યો આવ્યો ધરતીનો ધણી મેહુલો આવ્યો. જામોડો લીધો હટાણે. વાગે ગા હવા અગિયાર ને આસ્તા બપોર કી થઈ ગઈ ખબર ન પડી. ઓલાને બધા એની રૂપારો ધવાડો કર્યો તો તોલાઈ ગયો. ને મી હે ને સાર હારી એટલી પાંચ બથું થયું. ને રામાય આગળ ભીજાઈ ની આવી કંડોળે ગોસી લગભગ રસ્તામાં છે, કાંક ઉભે જાહે ઘડીક તો વાંધો નહીં આવે, પણ આ એ બંધ થાય એવું નથી લાગતું. નાગા મામાની વાડીએ સાહ લેવા એ તો દસ સાડા દસ વાગ્યાના કાંથી નાના બેહે ગાડી પૂરાઈ જાય. ને મારે ચા પીવો, બાપા ટીવી જોવે ને પછી નાખવાનું હે ભરેલ કારેલાના મસ્ત શાક. કાલે માણાવદર ગયા ને તો કઈ ન જડ્યું તે કારેલા લીધા. જીવતીની બકાલું લેવાનું હતું તે હું કાલ હું કીધું કીધું નાના કારેલાનું શાક નથી ખાધું તો હા હું દેખાડું તે યાદ આવ્યું રામારી મગાવવાનું તો એ લેવે એટલે એના કિલા કિલાના કારેલા એ ઘડીકમાંથી બફાઈ પણ મોટા કારેલાનું શાક કરવાનું કઈ મેળ ન રહે. ત્યાં થઈ જાય ભરેલા કારેલા મસ્ત ધાણા તને મરચાં ને એવું બધું હે સવાણું કર્યું તે હાલ હે ચણાનો લોટ ને શેકેલો. હાલો આવ્યા ભીજાઈ.
આ નારિયેળી પર પૂજી ને હોય તો ને.
હમ
હા
સારું નાઈ લીધું ને તમે?
હા, મારી દીકરા એ મેં અંધારે દીખાય નહીં હું ભાગી તડકી નહોતી,
હમ તડકી તો નહોતી હો.
કઈ તડકા જેવું નહોતું દેખાતું.
ના ના વાદરા હું તો હબાવ
તે બે હાવ નહીં થાય.
વાઢિયું ન હરાણું, સાર હરાણું.
તમે આવો તો
હાલો, હું મોટર લઈને ભાગી આવ્યો.
કે રસ્તામાં પકડ્યો.
ના ના, નીકળ્યો તા મેં આવ્યો.
હા, ઘડીક કાંક ઉપર
ચાલો ને ચાલુ છે. હા, આ ખિસ્સામાં નાખી તો
તો બસ, તો કઈ નહીં.
હે મોટર ઉતાર લઈએ. હા, ભીંજાઈ ગયું હું તો આખે આખું.
આને રાખે દે મોટર હરખો.
હા, હાલો રેડી. બુશિંગ વ્યાગા હતા, બીજો તો કઈ બોરી કે તો નથી. બુશિંગ વ્યાગા.
મેં હે ને મસ્ત કારેલાનું શાક બનાવવા માટે ચણાનો લોટ હેકે લીધો. આ કારેલા બાફવા મૂકી દીધા. આ શા ગરમ થાય, આ પાણી ગરમ થાય, અને આ માણસ ને આ માણસ ટાઢે પાણી કાં કહેવાય ભીજાઈને આવ્યો ને ગરમ પાણી એને નાવું.
ના, આવું ખરે ગો.
બોલો,
ટાઈટ સડી એટલે હાટું ગરમ પાણી લેવાનું આવે.
તે ઉલટે જાય ટાઈટ.
ઉઠે જાય ને ટાઈટ.
માણસે તો ઊભું ધૂણું ન કરી નાખે.
એવો પાછો મેં નતો આવતો હું હા
હા ઓ લે, સરસ લ્યો, મોટર થઈ ગઈ કમ્પ્લીટ.
હા, એ મોટર જો મૂકી આગળ મેં બંધ થાય બપોર પછી વાર નાખી દીધું એટલે સાવ એવો જાય.
હમ એ યોજામાં ચણાનો લોટ તો મસ્ત હેકાઈ ગયો. હેવા હું ખાંડા સવાણું થાય તો મને સવાણું કર્યું હતું. હવે છે ને એટલું વધ્યું, થોડું થોડું હવાઈ ગયું પણ હાલે, કઈ નડે નો. આનો તો ભૂકો જ કરવાનો હોય ને. કારેલા પાછા મૂક્યા થઈ ગઈ, પાણી ગરમ થઈ ગયું તો તે મસ્ત મસાલો તૈયાર કરી લઈએ. હમ એટલી જ ફેરે પીવો,
માતા સા પૂરો તું કામ કર? મેં એટલી તો
બસ આઘડી જ પીધો હતો, દસ મિનિટ નથી થઈ.
તોય મરજી તો ભૂલી નહીં.
ઈ નો ઈ સા હે
એ કઈ ખાંડવું પડે.
સવાણું છે. પેલા મસ્ત બફાઈ ગયા. આ સવાણું, ચણા લોટ આવે ગયો, ચટણી આવે ગઈ ને બાકી બધાય રેગ્યુલર મસાલા નાખે, બધે મિક્સ કરે ને કારેલા ભરેલી. અને મીઠુંનું પ્રમાણ ઓછું રાખવાનું છે, કારણ કે ઓલું સવાણું છે ને એ થોડુંક ખારું હતું. થોડોક ગરમ મસાલો સ્વાદ અનુસાર, બાકી ચટણી. તો બધાય મસાલા કમ્પ્લીટ આવે ગયા. થોડુંક તેલ નાખીને બધાય મસાલો કરી દીધો મિક્સ ને ભરેલી આપણી કારેલા. કેમેરામેન કોઈ છે નહીં એટલે મેળ નહીં આવે શૂટિંગ કરવાનો. હાલો, કારેલા ભરાઈ ગયા. ઉપર થોડી ખાંડ છાંટી દીધી, તેલ ગરમ કરવા મૂકી દીધું. એક ધાણાની કમી રહી ગઈ. આમાં ધાણા હોય ને ઉપર છાંટ્યા હોય ને બહુ મસ્ત સુગંધ આવે. એ છે ને આમાં થોડુંક પાણી નાખી દઈએ, થોડીક પકડવા દઈએ, મસ્ત વઘાર થઈ જાય.
બાર વાગે ગયા ને મસ્ત નાહી ધોવે નાખ્યું મેં.
હા,
ને વરસાદી સારું આદરણ કર્યું. વાસળીને એકને હે ને અંદર બાંધી દીધી. આ બધા તો ભલે હોય બારોબાર. ને માઈને હે ને નાથીને લીલાડાનો ઢગલો કરી દીધો. જો આ એટલી સાઈડ પડી, મેં ત્રણ બથું વાટિયાની હારી વાગડી અંદર. ને કાં હાલે બાકી?
ઢગલો કરી નાખ. બસ એ બે બેઠા ને એટલા
પોસિંગ તને આવ્યો મેં કે નહીં કે ખબર ઉતા કે આવી છે?
એ વાતું થાય કે વળી ત્યાં આખા દીમાં ગમે તે.
એવું? હા, ખાવકું આજરણ કર્યું.
હા, હું તો વચ્ચે કાકાની વાડીની સાસ લેવા ગયેલા.
હા
હું કાંઈ દૂધની કા સાસ નાખી દે, મેં અંસાર્યો ત્યાંથી આવી ત્યાં પૂગી નારિયેળી પડખે પૂગી નહીં તો આવી આવ્યા છાંટા આવ્યા.
હા કાકા
હું તો આખી ભીંજાઈ ગઈ.
ભીંજાઈ ગઈ પછી.
હા, આ વાતનું દેખે ને ભાગી થઈ ના પૂગી તો હું
આજે હું એના કંટોળેથી ભાગ્યો નહીં તો મેં ચાલુ થઈ ગયો. પછી ઊભો નહીં, હું કઈ એવા બંધ થાય નહીં, પછી વારે મૂકી. આવરે વરસાદ,
ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
ઊની ઊની રોટલી હરખે હરખું આવે હે ગો.
તો પછી હજી ઉની ઉની રોટલી બાકી છે, શાક બનાવે.
હા
તો હાલો કોઈને ખાવું હોય તો મસ્ત ગરમા ગરમ શાક ને રોટલી. બાજરાનું બે ઝીણકા ઝીણકા ઘડવાના, થોડી રોટલી આના ફેરી રોટલી વધારે થાય.
હમ બરોબર.
હા, મેં ધરવા દીધા.
રોટલી કારેલાનું શાક.
હા, પછી ઢેબરિયો વરસાદ.
હા, આ વરસાદ ઢેબરિયો પ્રસાદ.
પૂણા છ વાગ્યા ને બપોર પછી હે ને હાઈ ક્લાસ વરાપ રહી. ત્રણેક વાગે લગભગ મેં બંધ થઈ ગયો. હા, વટાણે અટાણે કે બહુ લાગતું નથી આવે એવું. રાતી કે કાલે સવારે જોઈએ કેવો આવે એવું. નેરી જો નીકળતી હતી, અટાણે જરાક ધીરું પડે ગયું પાણી, ઠાવકો આવે ગયું, મેં વાંધો નથી. અટાણે દાયરો બધે જમાવીને બેઠો તો ઢોરની નીણ પૂરો કરે ને કાકો ને બાપો ને હું ને બધાય. બાકી તો કંઈ નવીન કામ હે ને અટાણે. હા,
હમ
આખા દીનું કામ કરી નાખ્યું સવારે.
આખા દીનું આજ તો ઉઠે ને ચા પીએ નીકળે જ કઈ હતી, કઈ ઘરમાં કરવા જ નહોતું લાગ્યું.
હા
એ તો અહીં જ કરવું રા મેં યોગાહી છે ને ત્યાં સુધી.
હમ હમ ત્યાં સુધી.
હા, કઈ નથી બીજું કરવું. નકા આ કઈ વાત જોઈએ તો આ ભેરું થાય બાપુ.
હમ
અટાણે પૂણા સાત વાગે ગયા અને રૂપારું હે ને અંધારું થતું આવે ને વા હે ને રૂપારો ધવાડો થતો આવે. ઢારિયામાં એટલા મસલા કરડે એની વાત જવા દો, બારોબાર એટલું માખી કરડે એની વાત જવા દો. હવારી સોડા ને તે લોહીના ટહિયા હોય બિસાડાની ઉપર, એટલા મસલા કરડે.
અને આ ઓથરે વધારે રહ્યું પાછું ઓલો હોય બધી એટલે વધારે એવું લાગે.
હમ ધવાડો તો કર્યો આજ બે ફેરે ભાઈ, કઈ રાતી તો ઉઠે ને ધવાડો કરવા નથી જવાતું.
પછી તો રાતની એટલું એટલે ન હોય ને.
રાતી જ કવડે મસલા, પાછો પવન નહીં રહે ને એટલે વધારે કવડે.
ને જો વાદળા હળે રાતી બોલતા જાય
જો હડે રાતી બોલતા જાય છે.
ને સદરી સદરી શરદી હો ગયા ભીજાણો ને હવારે ગજબ ટાઈટ લાગતી હતી.
સત ઓર સર. હમ હમ લાગે જ નહીં એવો. આ
મારે જવાનું હે અટાણે કાકાની વાડી દૂધ લેવા
હાલે દૂધવાળો છે, વાંધો નહીં લેતો તમે.
દૂધ લેવા દૂધ.
ને માઈ જો લુંગી ઓઠે લીધી આવે કોઈ હિયારો.
હા, મને તો ટાઈટ લાગે રે.
એ ધરવાણ હાસો હું.
હા, દૂધ વાળો કંઈક લેતો હતા કે વીસ
ગેડીયો લેતો જઈજો.
હે
ગેડીયો હું તક લે જાવો કા ભેરો?
હજે વાર છે. હાલે જવાનો પ્લાન છે મારે.
ઠીક.
એવું છે તો છત્રી લેતો જા.
મેં નહીં આવે એમ વિયારો કરે ને આવી છે સાત આઠ વાગે.
લે, કઈ નક્કી ન મિલે. જા પડી,
હા સતરી
ના ના નો આવે
આ પડી છત્રી, જા.
નો આવે.
હા તો હાલવા મને જા ગમે.
આગળ દસ મિનિટ આવક થાય, દસ મિનિટ જાવક થાય, તો વીસ મિનિટ થઈ જાય.
તોય હવા સાત વાગે જાહે.
જા
વાર્તા લાખીએ પણ વાંધો નહીં.
જાઓ.
તો તો મોટરસાયકલ લેતો જા જા.
કામ કામ છે એટલી ઘડી પોરો મારે
હા, ઈ તો ટાઈમ નીકળે. હા
ટાણું કાઢવું ને.
હા, મોબાઈલ ની પોરો ને મેં.
મોબાઈલની પોરો એટલી ઘડી. મોટર તો જ્યાં પડી એ કાલે સવારે વેત આવે. જો શેઠ વાં પલામાં તો જવું છે. હાલવાની ટેવ નહીં, કામ ગમે એટલું કરતા હોય પણ કાંઈક હાલે જવું હોય તો વિચાર થાય. બોલો કેવા જીવન થતા. મોટરસાયકલ મોટરસાયકલ ખેતરમાં ભલે આખો દી કામ કરીએ. બાપો મણી ઘણી ફેરે કહેતા હાલે ને જા નહીં, હાલે ને જા નહીં, કામ હાલે ને વાંધો હે કંઈ? એમાં વાંધામાં બીજું કંઈ આરાહ ન થતો હોય પણ ટાઈમ બસે એટલું. આ મારે વીસ મિનિટ હાલવામાં જ જાય. એ થાય કે એના કરતાં તો વીસ મિનિટ શાંતિથી બેસીએ તો.